હિંમતનગરમાં એક આર્મી જવાન અને ટ્રાફિક પોલીસ વચ્ચે થયેલા સામાન્ય ઘર્ષણ એક મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. આ ઘટનાના વિરોધમાં ભૂતપૂર્વ સૈનિકો અને સ્થાનિક લોકોએ એક થઈને રસ્તા પર ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યું. આર્મી જવાનના સમર્થકોએ મોતીપુરા પોલીસ ચોકીમાં તોડફોડ કરી રસ્તા પર ચક્કાજામ કર્યો હતો. આ ઘટનાના વિરોધમાં પૂર્વ સૈનિકો અને સ્થાનિકો એકત્રિત થયા. તેમણે સહકારી જીન વિસ્તારમાંથી રેલી કાઢીને પોલીસ વડાની કચેરી પાસે પસાર થઈને કલેક્ટરને પહોંચ્યા હતા, જ્યાં તેમણે આવેદન આપી સંબંધિત પોલીસ કર્મચારી વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આર્મી જવાનના સમર્થકોએ પ્રથમ કલેક્ટર અને એસપીને રજૂઆત કરી, ત્યારબાદ મોતીપુરા વિસ્તારમાં એકત્રિત થયેલા ટોળાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમણે મોતીપુરા ટ્રાફિક પોલીસની હંગામી ચોકીની તોડફોડ કરી નાખી હતી અને ત્યારબાદ તેઓ ફરીથી પોલીસ વડાની કચેરી સામે પહોંચ્યા હતા અને હિંમતનગર ઈડર હાઈવે પર બેસી જઈને ચક્કાજામ કર્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો. વિરોધ પ્રદર્શન અને ચક્કાજામના કારણે વહીવટી તંત્રે પરિસ્થિતિની ગંભીરતા જોઈને ત્વરિત નિર્ણય લીધો હતો. તેમણે વાહન ચાલકોની અગવડતાને ધ્યાનમાં રાખીને ટ્રાફિકને ડાયવર્ટ કર્યો હતો. ઈડર તરફથી આવતા અને હિંમતનગર ઈડર જતા વાહનોને બાયપાસ થઈને જવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો, તો કેટલાક વાહન ચાલકો પોલો ગ્રાઉન્ડ ગલીમાંથી શહેરમાં પ્રવેશ્યા હતા.